હમણાં એક કાર્યક્રમમાં પૂછવામાં આવ્યું કે ગુજરાતે આપણા આપણા ગુજરાતે ભારત દેશને શું શું આપ્યું? તો આપણે ટૂંકી એક ચર્ચા કરીએ કે ભારત દેશ માટે ગુજરાતનું શું યોગદાન રહ્યું. ગુજરાતે ભારત દેશને આઝાદી અપાવવાથી લઈ અને આધુનિક ભારતનું નિર્માણ કરનાર નિર્માણ કરનાર મહાપુરુષો આપ્યા. મહાત્મા ગાંધી તથા સરદાર વલ્લભભાઈ પટેલ જે ગુજરાતીઓ હતા. નરેન્દ્ર મોદીજી તથા અમિત શાહજી જે આપણા ગુજરાતી છે. જમશેદજી ટાટા અને ધીરુભાઈ અંબાણી આપણા ગુજરાતી હતા, તો અદાણી અને અંબાણી પણ આપણા ગુજરાતી પરિવારો જ છે. અરે પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી જીના પણ ગુજરાતી હતા, તેઓ ઉપલેટા પાસે આવેલ મોટી પાનેલી ગામના હતા. સ્વામી દયાનંદ સરસ્વતી, નરસિંહ મહેતા, ઝવેરચંદ મેઘાણી, પ્રમુખ સ્વામી મહારાજ, વિક્રમ સારાભાઈ જેવા શ્રેષ્ઠીઓ ગુજરાતે આ દેશને આપ્યા. ગુજરાતે દેશને સૌથી લાંબો દરિયા કિનારો આપ્યો, જે સોળસો કિલોમીટર છે અને નાના આઇલેન્ડ્સનો દરિયાકાંઠો ગણીએ તો લગભગ ત્રેવીસો ચાલીસ કિલોમીટર જેવો થાય. ભારતના બારમાંથી બે બે જ્યોતિર્લિંગ જે સોમનાથ અને દ્વારકાની બાજુમાં આવેલ નાગેશ્વર છે. ભારતના ચારમાંથી એક શંકરાચાર્ય મઠ જે દ્વારકામાં આવેલ કાલિકા મઠ અથવા તો શારદા પીઠમ છે. ગુજરાતે સિંહ અને ઘુડખર આપ્યા જે ફક્ત ગુજરાતમાં જ છે. ગુજરાતે ભારતને પહેલી બુલેટ ટ્રેન આપશે જે અમદાવાદ અને મુંબઈની વચ્ચે ચાલુ થશે. દુનિયાનું નેવું ટકા ડાયમંડ પોલિશિંગ એ ગુજરાતના સુરતમાં થાય છે. ભારતનું નેવું ટકા સિરેમિક પ્રોડક્શન એ મોરબીમાં થાય છે. ટેક્સટાઇલ્સ અને સિન્થેટિક ફેબ્રિક્સનું મોટા પાયે પ્રોડક્શન અમદાવાદ અને સુરતમાં થાય છે. દેશનું બીજા નંબરનું સૌથી મોટું વિન્ડ એનર્જી પ્રોડક્શન અને દેશનું બીજા નંબરનું સૌથી વધારે સોલર એનર્જી પ્રોડક્શન એ દેશને ગુજરાત કરી આપે છે. ભારતનો સૌથી મોટો ગીગા પ્રોજેક્ટ એ જામનગર રિલાયન્સમાં આવેલ છે. દેશની સૌથી વધારે રિફાઇનરીઝ ગુજરાતમાં છે અને દુનિયાની સૌથી મોટી રિફાઇનરી એ રિલાયન્સ જે જામનગરમાં છે. દેશમાં બ્રાસનું સૌથી વધારે પ્રોડક્શન એ ગુજરાતમાં થાય છે. જામનગર એ દેશની બ્રાસ પાર્ટ કેપિટલ તરીકે ઓળખાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ દુનિયાની સૌથી ઊંચી મૂર્તિ જે કેવડિયા કોલોની ગુજરાતમાં છે. ગુજરાતે દુનિયાને નવરાત્રિ અને પતંગ મહોત્સવ આપ્યા, ગરબા આપ્યા, પાટણના પટોળા, જામનગરની બાંધણી તો કચ્છનું ભરતગૂંથણ આપ્યું. ગુજરાતે દેશને ગાંઠિયા, જલેબી, ઊંધિયું, માંડ ખાંડવી અને કઢી આપ્યા. કચ્છ એ ભારતનો સૌથી મોટો જિલ્લો છે અને કચ્છનું સફેદ રણ એ દુનિયાનું સૌથી મોટું ખારા પાણીનું રણ ગણાય છે.
ગુજરાતમાં સત્તર ઓપરેટિંગ એરપોર્ટ્સ છે, જે દેશમાં સૌથી વધારે છે કોઈ પણ બીજા રાજ્યની સરખામણીએ. પર્સન્ટેજ વાઇઝ સૌથી વધારે વેજીટેરિયન રાજસ્થાન અને પંજાબની સાથે આપણે ગુજરાતીઓ છીએ. ગાંધીનગર એ ચંદીગઢની સાથે કોઈ પણ રાજ્યની સૌથી વધારે ગ્રીન ઝોન ધરાવતી રાજધાની છે. દેશમાં અને દુનિયામાં ઓલ વેજીટેરિયન આઉટલેટ્સ ગુજરાતમાં ખુલેલા, જેમાં all vegetarian Pizza Hut, Domino's, Subway અને મેકડીની શરૂઆત ગુજરાતમાં થયેલી. ગુજરાતના સો ટકા ગામડાઓ પાકા રોડ રસ્તાઓથી જોડાયા જોડાયેલા છે અને અઠ્ઠાણું ટકા ગામડાઓમાં વીજળી પહોંચી ચૂકી છે, જે બીજા રાજ્યોની સરખામણીએ સૌથી વધારે છે. ગુજરાત એ સૌથી મોટું દૂધ ઉત્પાદક રાજ્ય છે. અમૂલ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે. અલંગ એ દુનિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ છે. મોટેરાનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એ દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે. ગુજરાતે દેશને રણજી ટ્રોફી રૂપે ક્રિકેટ ટુર્નામેન્ટ આપી. દ્વારકાનું શિવરાજપુર બીચ અને દીવલાનો દીવનો ઘોઘલા બીચ એ ભારતના બારમાંથી બે બ્લુ ફ્લેગ બીચીસમાંના છે. જામનગર રિલાયન્સમાં આવેલ વનતારા એ દુનિયાનું સૌથી મોટું એનિમલ રેસ્ક્યુ રિહેબિલિટેશન અને કન્ઝર્વેશન સેન્ટર છે, જે પબ્લિક માટે નજીકના ભવિષ્યમાં ખુલ્લું મુકાશે, જેમાં દોઢ લાખથી વધારે પ્રાણી પક્ષીઓ છે અને ત્રણ હજાર એકરમાં અઢી કરોડથી વધારે વૃક્ષો છે. કોઈ પણ રાજ્યમાં ઘર ઘર સુધી ગેસ પાઇપલાઇન પહોંચાડવા માટેની સૌથી મોટી ગેસ ગ્રીડ પાઇપલાઇન નેટવર્ક એ ગુજરાતમાં છે. દેશનું સત્યાસી ટકા મીઠું એટલે કે સોલ્ટ પ્રોડક્શન ગુજરાત પેદા કરે છે અને દેશનું અઠ્ઠાણું ટકા સોડા એશ એ ગુજરાત દેશને પેદા કરી આપે છે. દેશની વીસ ટકા ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન, દેશનું બાવીસ ટકા એક્સપોર્ટ, દેશની પાંત્રીસ ટકા દવાઓ, દેશની પચાસ ટકાથી વધારે પેટ્રોકેમિકલ્સનું પ્રોડક્શન ગુજરાત દેશને કરી આપે છે. પ્રાચીન ભારતનું સૌથી પહેલું બંદર એ લોથલ હતું, જે હડપ્પા સંસ્કૃતિ વખતેનું હતું, જે ગુજરાતમાં આવેલું હતું અને આધુનિક ભારતના બંદરોમાં મુન્દ્રા, કંડલા અને હજીરા જે ગુજરાતમાં છે. સૌથી વધારે મગફળી અને કપાસનું ઉત્પાદન દેશને ગુજરાત કરી આપે છે. ગુજરાત ભારતનું સૌથી સલામત રાજ્ય ગણાય છે. શેર માર્કેટ શેર માર્કેટમાં ઇક્વિટીમાં ત્રીસ ટકા હિસ્સેદારી એ આપણા ગુજરાતીઓની છે. અમેરિકામાં દર પાંચમો ભારતીય એ ગુજરાતી છે. અમેરિકાની પચાસ ટકાથી વધારે હોટેલ બિઝનેસમાં બિઝનેસની માલિકી ગુજરાતીઓની છે. અમેરિકામાં વસતા ગુજરાતીઓની વાર્ષિક આવક ત્યાંના અમેરિકનો કરતાં ત્રણ ગણી વધારે છે. ભરત દેસાઈ, કિરણ પટેલ, અમી બેરા, મફત પટેલ, રેશમા સવજાણી અને કાશ પટેલ જેવા ધુરંધરો જે અમેરિકન રાજકારણમાં સક્રિય છે તેઓ આપણા ગુજરાતીઓ છે. આપણા ગુજરાત વિના ભારત દેશના વિકાસના પૈડાઓ લગભગ લગભગ થંભી જાય. ગુજરાત વિના ભારતનું અસ્તિત્વ જ જોખમાઈ જાય. આપણે ગુજરાતીઓને આ સમગ્ર બાબતો માટે ગૌરવ હોવું જોઈએ અને આ સમગ્ર બાબતો દરેક ગુજરાતીને ખબર હોવી જોઈએ. તેથી આ વાર્તાલાપને શેર કરજો. Thank you.